હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સૂકા લાલ મરચાંની વાટીને બનાવાય તેવી ચટણી. તો આ ચટણી એકદમ મસ્ત બને છે. આ ચટણી બનાવવા માટે તમારે સુકેલા લાલ મરચાં લેવાના છે, તેને આખી રાત પલાળી રાખવાના છે. ત્યાર પછી એક મસ્ત ચોખ્ખી જગ્યા હોય ત્યાં મરચાંને પથ્થર વડે તમારે વાટી લેવાના છે. તેના પછી એમાં એડ કરવાનું છે લીલા ધાણા એડ કરવાના છે, જેથી શું ચટણીનો ટેસ્ટ એકદમ સારો આવે અને પથ્થરની મદદથી બધું એકદમ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં થોડુંક મીઠું એડ કરવાનું છે, પછી ત્યારે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, પછી થોડીક ખાંડ એડ કરવાની છે. ખાટો મીઠો સ્વાદ છે એ ચટણીને એકદમ મસ્ત લાગે છે. ત્યાર પછી એમાં થોડુંક લીંબુ એડ કરવાનું છે. ત્યાર પછી બધું એકદમ મિક્સ કરી લેવાનું છે. અને આ પહેલાં સૌપ્રથમ અમે લસણ વગરની બનાવી હતી, થોડીક એક્સ્ટ્રા કાઢી લીધી. ત્યાર પછી અમે પાછળથી લસણ એડ કર્યું, તેને પણ એઝ it is વાટી લેવાની છે. ત્યાર પછી એકદમ બધું મિક્સ થઈ જાય ત્યાર પછી એ ફરીથી ચટણી ભરી લેવાની છે. આ ચટણી એકદમ સુપર ટેસ્ટી બને છે. એકવાર તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો આ ચટણી બનાવવાની. આ અમે બોળચોથના દિવસે ચટણી બનાવી હતી, કેમ કે બોળચોથના દિવસે કશું આપણે મિક્સરની અંદર કે ખાંડીને આપણે ના કરી શકીએ, એટલે વાટીને ચટણી બાજરાના રોટલા અને તુરિયાના શાક જોડે અમે આ ચટણી ખાધી હતી. એકદમ સુપર ટેસ્ટી બની હતી.